હું ઇમરાન પટેલ, સો ટકા હિન્દુસ્તાની, દિલથી કહું કે અમારા ઇન્ડિયા બાજુ કોણે પણ આંખ કરી, આંગ આંગળી કઈ રીતે એને નેસ્ત નાબૂદ કરી દઈશું. અમારું નેતૃત્વ એટલું સબળ છે કે તમે કદાપી અમારી સામે નહીં જોઈ શકો. આ ચેતવણી સમજો તો ચેતવણી અને આગાહી સમજો તો આગાહી.
જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને આપના તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા બહુચરાજી મંદિર મોટા તળાવથી જનતા ચોક વિસ્તારથી મામલતદાર સુધી તિરંગા યાત્રા યોજી હતી. બહેનોના માથેથી સિંદૂર ઉજાડનાર આતંકીઓના બર્બર કૃત્યોનો બદલો લેવાનું વડાપ્રધાને દેશને આપેલું વચન ભારતીય સેનાએ શૌર્ય અને વીરતા સાથે પૂર્ણ કર્યું છે. આતંકીઓને પાળી પોષી રહેલા પાકિસ્તાન પર પ્રહાર કરીને ભારતીય સેનાએ પોતાની અમાપ શક્તિ અને સામર્થ્યનો દુનિયાને પરિચય કરાવ્યો છે. ભારતીય જવાનોની વીરતા કાજે આમોદ નગર તિરંગા યાત્રામાં દેશભક્તિનો નારો ગુંજી ઊઠ્યો હતો. આ તિરંગા યાત્રામાં ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ, શહેર મહામંત્રી હિતેશભાઈ શાહ, ભાવિકભાઈ પટેલ, માજી જિલ્લા માજી મંત્રી પરેશભાઈ મહેતા, ગુજરાત પ્રદેશ મુસ્લિમ રાષ્ટ્રીય પંચના સંયોજક સલીમ ખાન પઠાણ તેમજ આગેવાનો તેમજ હિન્દુ મુસ્લિમ નગરજનો હાથમાં તિરંગા સહિત વિવિધ લખાણવાળા પ્લે કાર્ડ સાથે જોડાયા હતા.
જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે બાવીસ એપ્રિલના રોજ જે ઘટના બની, જેમાં પ્રવાસી લોકોને નામ પૂછી, ધર્મ પૂછીને એમની નિર્મમ હત્યા કરવામાં આવી, ત્યારબાદ આખા દેશમાં અને આખા દુનિયાની અંદર પાકિસ્તાન ઉપર અને આતંકવાદીઓ ઉપર આક્રોશની જ્વાળા ભભૂકી ઉઠી અને દરેક દેશોએ એની નિંદા કરીને ત્યારબાદ ભારતે સિંદૂર નામનું ઓપરેશનથી પાકિસ્તાનમાં જે પનાહ લઈ રહેલા આતંકવાદીઓ, લોન્ચ પેડ લઈને બેઠેલા આતંકવાદીઓને નેસ્તનાબૂદ કરીને સોથી વધારે આતંકવાદીઓને નષ્ટ કર્યા, એને ધૂળ ચાટતા કરી અને ભૂમિમાં દફન દફનાવી દીધા એવી પ્રકારનું ઓપરેશન ભારતની સેનાએ કર્યું છે. ત્યારે આખો દેશ આજે ગૌરવ અનુભવી રહ્યો છે. ખાસ તો મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ફક્ત આતંકવાદીઓ જ નહીં, પણ ભારતની અંદર પણ રહેલા, દેશની અંદર રહેલા, રાજ્યોની અંદર રહેલા, ભરૂચ જિલ્લામાં રહેલા કે આમોદની આજુબાજુમાં રહેલા જે મીડિયા દ્વારા સેનાનું કે દેશના ચૂંટાયેલા જે વડાપ્રધાન છે એની દેશનું એ અપમાન થાય, સેનાનું અપમાન થાય એવી જે પોસ્ટ કરી લે છે, એવો એવા લોકોને પણ નેસ્ત નાબૂદ કરવામાં આવશે, એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. તો આજના દિવસે જ્યારે આમોદ અને જંબુસરમાં જે ભવ્યાતિ ભવ્ય રેલી નીકળી અને સેનાનું મનોબળ વધાર્યું છે, ત્યારે હું તમામ નાગરિકોનું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.